Vadodara માં પણ કમોસમી વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો. મોડી સાંજે પવન સાથે મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થયો. શહેરના મધ્ય વિસ્તારો સહિત રાવપુરા, નાગરવાડા, રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ થયો હતો. ભારે પવનના કારણે કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી શાકભાજી વાવતા ખેડૂતોની ચિંતા વધી છે.
Vadodara માં અચાનક મોસમમાં પલટો આવ્યો છે. જે પ્રકારનું Vadodara નું આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે જે પ્રકારની આ હવામાનના પલટા બાદનું આ દ્રશ્ય કે આ સમી સાંજે Vadodara માં વાહન ચાલકોને વાહન હંકારવામાં પણ તકલીફ પડી રહી છે. આ જે પ્રકારનું આ દ્રશ્ય છે આ Vadodara નું કે હવામાનમાં બદલાવ બાદ ધૂળની ડમરીઓ ઉડી રહી છે. સમી સાંજે જાણે કે રાત જેવું વાતાવરણ નજરે પડી રહ્યું છે. વાહન ચાલકો તો મુશ્કેલીમાં છે, સાથે સાથે ધરતીપુત્રો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કારણ કે પાકને, કેરીના પાક સહિતના પાકને આ રસ્તા ઉપરની ધૂળની જે ડમરીઓ ઉડી રહી છે, આ એ પ્રકારનું આ દ્રશ્ય, આ રસ્તા પરના દ્રશ્ય કે જે પ્રકારે આ હવામાનમાં બદલો આવ્યા બાદનું આ Vadodara નું દ્રશ્ય કે સમગ્ર પંથકની અંદર જે પ્રમાણે હવામાનમાં પલટો આવ્યો છે તેને લઈને લોકોની ચિંતામાં વધારો જરૂર થયો છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.